શ્રીનગરને ધરતી પરનું સ્વર્ગ માનવામાં આવે છે અને એ સ્વર્ગમાં જો મારા શિવજીના દર્શન થઈ જાય તો આપણી સ્વર્ગની અભિલાષા જ પૂર્ણ થઈ જાય ને. તો આજે હું તમને એવા જ એક મંદિરની શેર કરાવી રહી છું જે શ્રીનગરનું એકદમ પ્રસિદ્ધ મંદિર છે, પુરાણું મંદિર છે, આદિ શંકરાચાર્યનું મંદિર. અહીં બેસીને શંકરાચાર્યજીએ ભગવાન શિવની આરાધના કરી હતી, એટલા માટે આ મંદિરનું નામ શંકરાચાર્યજી પડ્યું છે. આ મંદિર પથ્થરોથી બનેલું શાનદાર મંદિર છે અને તેની સીડીઓ પણ પથ્થરોથી જ બનેલી છે. આ મંદિર સવારે 6 વાગે ખુલે છે અને સાંજે 5 વાગે બંધ થઈ જાય છે. ડલ ઝીલની એકદમ સામે જ આ મંદિર છે. આ મંદિર પરથી આપણે આખા શ્રીનગરનો વ્યૂ જોઈ શકીએ છીએ. તમે આ વિડીયોમાં જુઓ, કેટલું મસ્ત આખું શ્રીનગર ત્યાંથી ઊભા ઊભા આપણે જોઈ શકીએ છીએ અને સામે ડલ લેક પણ દેખાય છે. આતંકવાદી પણ આ મંદિરને કશું જ કરી શક્યા નથી. આ મંદિરને ઐતિહાસિક અને પરંપરાગત રીતે કાશ્મીરનું સૌથી જૂનું મંદિર માનવામાં આવે છે. 80-90ના દાયકામાં આતંકવાદ ચરમસીમા પર હતો ત્યારે ઘણા મંદિરો આતંકવાદીઓએ તોડ્યા હતા, પણ આ મંદિરને એક આંચ પણ આવી ન હતી. અમે લોકો શ્રીનગર ગયા ત્યારે અમને આ મંદિર વિશે ખ્યાલ ન હતો, પણ ત્યાં અમને એક ભાઈ મળી ગયા અને તેણે અમને સજેસ્ટ કર્યું કે તમે લોકો ત્યાં જાઓ, ખૂબ જ મજા આવશે. અમે લોકો ખુશી ખુશી ગયા અને ત્યાં ખૂબ જ સરસ બંદોબસ્ત છે અને થોડા પગથિયા ચડવા પડે, થોડું સાહસ કરવું પડે, બટ તમે એકવાર ત્યાં જાઓ ને તો ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે તમને. અહીં કહેવાય છે કે આદિ શંકરાચાર્યજીએ જ્ઞાનની પ્રાપ્તિ પણ આ મંદિરમાંથી જ કરી હતી. અહીં આપણને એક સાઈડ ઝેલમ નદી અને એક સાઈડ ડલ લેક દેખાય છે. અને હવે ફાઇનલી અમે લોકોએ દર્શન કરી લીધા છે. હું અને મમ્મી હવે ઉતરવાનું બાકી છે, બાકી લાલુને પપ્પા તો નીચે ઉતરી ગયા છીએ. હર હર મહાદેવ.
आशुतोष शशांक शेखर चंद्रमौलि चिदम्बरा, कोटि कोटि प्रणाम शंभु, कोटि नमन दिगंबरा। निर्विकार ओमकार अविनाशी, तुम्ही देवाधिदेव, जगत सर्जक।
શિવજીના દર્શન કરીને એકદમ ફ્રેશ થઈ ગયા, મન એકદમ પ્રસન્ન થઈ ગયું અને હવે અમે જઈ રહ્યા છીએ મુઘલ ગાર્ડન તરફ. મુઘલ ગાર્ડન ખૂબ જ સરસ છે, એટલું બધું મોટું છે કે ન પૂછો વાત. ત્યાં કોઈ પણ ટ્રી ન હોય, ફ્લાવર ન હોય એવું બને જ નહીં. હું તમને હવે મુઘલ ગાર્ડનની શેર કરાવું.
નિશાત બાગ શ્રીનગરનો એક પોપ્યુલર ગાર્ડન છે. સિટીથી તે 11 કિલોમીટર દૂર આવેલો છે. નિશાત બાગ ડલ લેકની પૂર્વી તરફ આવેલો છે. નિશાત બાગ ઝબરવન પહાડીઓમાં આવેલો છે. આ ગાર્ડન સવારના 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી ઓપન રહે છે. આ ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ગાર્ડન છે. આ ગાર્ડન જોવા માટે આપણી ઓછામાં ઓછી 1.5થી 2 કલાક તો જતી જ રહે. આ બાગમાં આપણે કાશ્મીરી કપડાં પહેરી અને ફોટો પણ ખેંચાવી શકીએ છીએ. મેં બહુ બધા ફોટો અને વીડિયો લીધા છે, હું તમને હમણાં જ શેર કરું છું. આ ગાર્ડનમાં આપણને ફૂલોની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. અહીં આપણને ચિનાર અને સરુના વૃક્ષ પણ જોવા મળે છે. ત્યાં આપણે આ ફૂલોના બીજ પણ ખરીદી શકીએ છીએ. એના માટે આપણે કોઈ લોકલ હેલ્પરની મદદ લેવાની. અને આ ફ્લાવર મેં જ્યારે જોયા ને તો મને એમ કે નાની નાની મરચી છે. મરચી નથી, પણ કેટલા મસ્ત કાશ્મીરી ફ્લાવર છે. હું આમ જોઈને જ હેપી હેપી થઈ ગઈ. આ ગાર્ડન અહીંના વિસ્તારનો મોટામાં મોટો ગાર્ડન છે. આ ગાર્ડનમાં મોટી મોટી લોન, કેટલા બધા અલગ અલગ પ્રકારના ફુવારાઓ, ફ્રૂટ્સ, ફ્લાવર અને કેટલી બધી સીડીઓ, એના માટે આ ગાર્ડન જાણીતો છે. આટલો મોટો ગાર્ડન છે છતાં પણ એકદમ ક્લીન છે અને સારી રીતે એની કેર કરવામાં આવે છે. આ ગાર્ડનની ચારો તરફ મોટી મોટી દિવાલો બનેલી છે. નિશાત બાગને Garden of Bliss, Garden of Joy અને ગાર્ડન ઓફ પ્લેઝરના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ગાર્ડનમાં બેસવા માટે લાકડાની બેન્ચ પણ અવેલેબલ છે. આ ગાર્ડનની પાછળ એક ઝરણું વહે છે, જેનું નામ ગોપી તીર્થ છે. આ ગાર્ડનમાં જે પણ પાણી આવે છે એ અહીંથી જ આવે છે, એકદમ સ્વચ્છ પાણી. હવે આ ગાર્ડનની થોડી હિસ્ટ્રી વિશે આપણે જાણીએ. આ ગાર્ડન 1633માં હસન અસફ ખાન, મુમતાજ મહલના પિતાશ્રી અને નૂરજહાંના ભાઈ દ્વારા બનાવવામાં આવ્યો છે. આ ગાર્ડન રોડથી 10થી 12 ફૂટ ઉપર છે. કહેવાય છે કે શાહજહાં પ્રસિદ્ધ મુગલ સમ્રાટ અને અબ્દુલ આસફ ખાનના જમાઈ હતા. આ ગાર્ડનને જોઈ એ ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ ગાર્ડન જોઈને તેણે એવી ઈચ્છા વ્યક્ત કરી કે તેના સસુર તેને ગિફ્ટમાં આ ગાર્ડન આપી દે. એટલા મસ્ત મસ્ત આ ગાર્ડનમાં ફૂલો હતા ને, એ જોઈને હું તો મંત્રમુગ્ધ જ થઈ ગઈ. અને હવે હું કાશ્મીરી કપડાં પહેરીશ.
सौ फूल खिले जब ये खिला रूप सुनहरा, सौ चांद बने जब ये बना चांद सा चेहरा, ये बना चांद सा चेहरा, हाँ बना चांद सा चेहरा है। लाखों है मगर तुम सा यहाँ कौन हसीं है, तुम जान हो मेरी तुम्हें मालूम नहीं है।
कितनी खूबसूरत ये तस्वीर है, हर मौसम बेमिसाल बेनजीर है।
इन हसीं वादियों में मुझको मेरा प्यार मिला, मेरे बेताब से इस दिल को भी करार मिला।
इसकी खुशबू में निखर जाने को जी करता है, तेरी बाहों में बिखर जा। बुम्बरो बुम्बरो शाम रंग बुम्बरो, आए हो किस बगिया से हो तुम। बुम्बरो बुम्बरो शाम रंग बुम्बरो।
મસ્ત લાગુ છું ને? એકદમ કશ્મીર કી કલી યા મિર્ચી કહો. હા, લાલુને તો આ કોસ્ટ્યુમ નહોતા પહેરવા, પણ મને ખૂબ જ ગમી ગયા હતા એટલે મેં એમને પરાણે પહેરાવ્યા હતા આ કોસ્ટ્યુમ.
कश्मीर जैसी जगह ले चलो ना, बर्फों पे सिखाऊंगी प्यार तो।
ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये झील सी नीली आंखें, कोई राज है इनमें गहरा। तारीफ करूं क्या उसकी जिसने
कश्मीर में तू कन्याकुमारी, नॉर्थ साउथ की मिट गई देखो दूरी ही सारी।
कश्मीर तू मैं कन्याकुमारी।
અહીં મુઘલ ગાર્ડનમાં કશ્મીરી કોસ્ટ્યુમ પહેરીને અમે લોકોએ ખૂબ જ એન્જોય કર્યું. એટલી બધી મજા કરી કે ન પૂછો વાત. જાણે કે એવું જ ફીલ કરતી હતી કે જાણે હું એક આમ હિરોઈન હોય અને લાલુ મારો મસ્ત આમ હીરો, હેન્ડસમ મારો હીરો છે. ખૂબ જ thank you Lalu, આટલું બધું એન્જોય કરાવવા માટે. અને મેં એટલા બધા ફોટો ક્લિક કરી. આમ જુઓ કેટલી મસ્ત દેખાવ છું ને, આમ કંઈ ના ઘટે. બાકી ઘટે તો જિંદગી ઘટે, પણ ક્વીનની સ્ટાઇલમાં કંઈ ના ઘટે. આમ ઓરિજિનલ કશ્મીરી ગર્લ. આમ ફોટા જે લોકો મને ખેંચી દેતા હતા ને એ હેપી હેપી થઈ ગયા કે વાવ, બહુ મસ્ત મેડમ ફોટો આવે છે, એટલે એને પણ thank you.
कश्मीर की सुंदरता को जब मैं निहारती हूँ, मैं अपने दिल को उतनी ही बार हारती हूँ। जन्नत क्या होती है यह तो मुझे मालूम नहीं, मगर मैं कश्मीर की सुंदरता को ही जन्नत पुकारती हूँ। ફાઇનલી અમે લોકો હોટેલ જવા માટે નીકળી ગયા છીએ, કારણ કે કાલ સવારે મોર્નિંગમાં થોડું વહેલા ઉઠી અને અમારે લેહ લદ્દાખ જવાનું છે. અને તમે રસ્તા પર એટમોસ્ફિયર તો જુઓ, કેટલું મસ્ત છે. ડલ ઝીલ અને એમાંય તે સંધ્યા, આહાહા! અને આ સૂરજ ઢળતો જોઈ અને મને એક શેર યાદ આવે છે. आसमान का लिबास जब रंग बदलता है, आसमान का लिबास जब रंग बदलता है, खामोश लम्हों में दिल का धड़कना चलता है। उतर कर क्यों गगन से डूब जाता है सूरज, आकर ज़मीं पर क्षितिज को क्यों चूम जाता है सूरज। या है ये प्रीत की ही रंग रंगीली सी रीत कोई, या सजकर उन सुनहरे मंच पर क्षितिज को वो सुनाता है गीत कोई। क्या मिलन की चाह में रोज ढल जाता है सूरज।